હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. કેમ છો? આનંદમાં?
આનંદમાં હો.
સરસ.
પાનબાઈ બારનો પાનબાઈ માતાજીનું એક ભજન છે.
હે
પાનબાઈ માતાજીનું
હા,
સદગુરુ દેવના થાવ અધિકારી એમ એવું ભજન છે. એનું મને વિવરણ કરીને થોડુંક સમજાવી તો.
બરાબર. અને સારું, હિન્દુભાઈ ને કઈ તમે મેસેજ બહુ ન નાખશો, બરાબર? અને અને એને કહેજો કે ભાઈ આ ભગત સામાન્ય છે, કોઈના ગુરુ નથી બનતા, કંઈ તમે એની પાછળ ન પડો, એના ગુરુ કોઈ નથી થતું, બરાબર?
હા, આજે સવારે નહીં પૂછતો. હા.
એટલે આવા કંઈ મેસેજ ન નાખશો.
હમ.
અને તમે કીધું સદગુરુ દેવના થાવ અધિકારી એમ,
હા
પાનબાઈનું ભજન છે એમ?
હા
એ પાનબાઈનું નથી, ગંગા સતી માતાનું ભજન છે.
હા હા છે ગંગા.
અને સદગુરુ દેવ નહીં, સદગુરુ વચનના થાવ અધિકારી.
હા, સદગુરુ વચન ના અધિકારી.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
હા.
માતા ગંગા સતી માતા પાનબાઈને સમજાવે છે, હે પાનબાઈ, સદગુરુ વચનના થાઓ અધિકારી, મેલી દો અંતરનું માન, માનરે મેલીને આવો મેદાનમાં, સમજો સદગુરુની શાન. તો હવે સર્વપ્રથમ તો ગંગા સતી માતા પાનબાઈને કહે છે કે પહેલાં તો સદગુરુ વચનના અધિકારી બનો એમ. અધિકારી વગર તો તમને સદગુરુ વચન નહીં આપે એમ. અધિકારી તમારે બનવું પડશે ને. હે, કુપાત્રમાંથી પાત્રમાં આવો આવો તમે ત્યારે પાત્ર બનો, ત્યારે તમે અધિકારી બનશો. પહેલાં તો અધિકારી બનવું પડે. હવે આપણે અધિકારી ન હોય તો સદગુરુ કઈ રીતે આપણને વચન બતાવે? હવે અહીંયા સદગુરુ, સદગુરુ એટલે દેહધારી, વચનના થાવ અધિકારી. વચન એટલે શબ્દ, વચન એટલે વાણી. અહીંયા જે વચનની વાત કરી છે એ ગુરુ નામ ઉપદેશની વાત છે. અને કયું વચન? એ આત્મરૂપી વચનની વાત છે.
સોહમ શબ્દરૂપી વચનની વાત છે. એના અધિકારી બનો પછી તમને ગુરુ એ ભક્તિ ભજનનું જે વચન છે એ તમને આપે. અધિકારી બન્યા વગર નહીં આપે. અધિકારી બનો પહેલાં, પછી તમને એ વચન આપવામાં આવશે અને એ વચનના આધારે જ યથાર્થ વચન પરમાત્મા સુધી પહોંચી શકાય છે. તો મેં લીધો અંતરનું માન. અધિકારી થવા માટે તો પહેલાં અંતરનું માન મેલ દેવું જોઈએ. ઊંડે ઊંડે અંતકરણમાં પણ માન, મોટાઈ, અહંકાર એ બધું મેલી દેવું પડે પાનબાઈ, કાઢી નાખવું પડે. કચરો સાફ થઈ જવો પડે. કચરો સાફ થાય તો જ એની અંદર શુદ્ધ વસ્તુ આવે. મેલું પાત્ર હોય એની અંદર શુદ્ધ વસ્તુ નાખવું હોય તો મેલા સાથે અશુદ્ધ ભળી જાય, એકમેક થઈ જાય, તો એમ ન ચાલે. પાત્ર શુદ્ધ હોય તો જ એની અંદર વચનરૂપી આ દૂધ નાખવામાં આવે. માન રે મેલીને આવો મેદાનમાં. તો માન, મોટાઈ, અહંકાર, બળાઈ, તારું મારું એ બધું મૂકી દો, પછી આવો મેદાનમાં. પછી તમે આવો મેદાનમાં, પછી મારી સામે તમે આવી જાઓ. પછી તમે આવો મેદાનમાં. મેદાનનો એક અર્થ થાય જ્યાં કાંઈ હોય જ નહીં, એક ખાલી પ્લોટ, ખાલી મેદાન. જેમ કેમ કોઈ ખાલી મેદાન હોય જ્યાં કાંઈ ન હોય, ત્યાં બાળકો ઘણી બધી રમતો રમતા હોય છે, એવી રીતનું ખાલી થઈ જવું પડે મેદાન. મેદાન ખાલી હોવું પડે. એમ સર્વપ્રથમ ખાલી થાઓ. જેમ મેદાન ખાલી હોય છે એમ ખાલી થઈ જાઓ અને પછી આવી જાઓ મારી સામે મેદાનમાં. હવે મેદાનમાં શબ્દ કીધો છે. મેં એટલે હું સ્વયં પોતે, દાન એટલે આપી દો.
હે એ દાનમાં આપી દો. હુંપણાને, અહંકારને, અભિમાનને દાનમાં આપી દો, મતલબ ગુરુજીના ચરણોમાં હે સમર્પિત કરી દો. કારણ કે ગુરુજી કોઈ દાન દક્ષિણાના ભૂખ્યા નથી હોતા. ગુરુ તો સર્વશ્રેષ્ઠ દાતા છે. એ દાનનો અર્થ છે કે એના શરણે બધું સરેન્ડર કરી દો તમે. પછી સમજો સદગુરુની શાન. પછી તમે સમજો સદગુરુની શાન. સમજો સદગુરુની શાન. દેહધારી સદગુરુ જે તમને શાન કરે, મતલબ જે તમને શાનનો અર્થ ઈશારો પણ થાય, સંકેત પણ થાય. શાનનો એક અર્થ થાય છે સમજણ. સમજો કીધું ને પહેલાં, સમજો સદગુરુની શાન, સમજો સદગુરુની સમજણ કે એ કેવી રીતે છે, શું છે વચન, કેવી રીતે એમાં આગળ વધવું, એના વિશેની વાત કરે છે માતા ગંગા સતી પાનબાઈને. પછી કહે છે, અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ. પછી તો હરી દેખાય સાક્ષાત. હવે અંતરને કેમ ભાંગવું? અંતર એટલે એક તો ગેપ થાય, છેટું છેટું થાય. તો આ જે છેટું છેટું છે એને ભાંગી નાખો, નજીક આવી જાઓ. જે ગેપ છે, જે અંતર છે એને ભાંગી નાખો અને નજીક આવો. અને એ નજીક આવ્યા વગર તો ઉભરો નહીં આવે, કારણ કે આપણે છેટે છેટે હોય અને છેટાપણું ન ભાંગે. ભાંગવું એટલે નજીક આવી જવું. નજીક આવ્યા વગર આ ઉભરો નહીં આવે, કારણ કે તમે નજીક આવશો તો જ ઉભરો આવશે. જેવી રીતે આપણે એક તપેલી લ્યો, એમાં દૂધ નાખો, નીચે અગ્નિ પ્રગટાવો, પછી એ દૂધનો જેમ ઉભરો આવે છે એવી જ રીતના આ જ્ઞાના અગ્નિમાં તપવું પડે છે. ગુરુના જ્ઞાના અગ્નિમાં તપવું પડે છે. તપેલી ગરમ થાય પછી દૂધ ગરમ થાય પછી ઉભરો આવે ને, તો એમ જ્યારે જ્ઞાના અગ્નિનો તાપ લાગે ત્યારે ઉભરો આવે. ઉભરો એટલે અબળખો જાગે, ઉભરો આવી જાય, રેવાય નહીં, થનગનાટ, જિજ્ઞાસા, તડપ, લગન, સાચી વિરહ વેદના ઉપડે. જેમ તપેલીમાંથી દૂધ ઉભરાઈને બહાર જવા લાગે તેમજ તેવી જ રીતના કે હવે હું જલ્દી ઉભરાઈને આ વિષય વાસનાઓમાંથી બહાર નીકળી જાઉં. અને જ્યારે વિષય વાસનાઓમાંથી બહાર નીકળી જાય, પરમાત્મા પ્રત્યેનો, સાચા ગુરુ પ્રત્યેનો, વચન પ્રત્યેનો જ્યારે ઉભરો આવે ને, અને એ પછી તો હરિ દેખાય સાક્ષાત. પછી હરિ એ પરમાત્મા છે, એ દેખાય સાક્ષાત. તો હરિરૂપી પરમાત્માનું તો કોઈ સ્વરૂપ જ નથી, તો એ દેખાય કેવી રીતે? દેખાય તો ચિત્ર, આકાર. અહીંયા વચનરૂપી, સોહમ શબ્દરૂપી, સુરતારૂપી જ્ઞાનની દ્રષ્ટિએ, જ્ઞાનની આંખો દ્વારા એ પરમાત્મા દેખાય. બાકી પરમાત્મા ચર્મચક્ષુથી ન દેખાય. જ્ઞાન દ્રષ્ટિ દ્વારા હરિના એ રૂપનું, એ શબ્દનું તમે રસપાન કરી શકો. સત્સંગ રસ એનો અગમ અપાર છે, તે તો પીએ કોઈ પીવણહાર. સત્સંગ રસ એનો અગમ અપાર છે. સત એ જ પરમ પિતા પરમાત્મા સત્ય સ્વરૂપી. સંગ મતલબ સુરતાનો સંગ એ પરમાત્મા સાથે કરવાનો છે. સોહમ શબ્દનો સંગ અનાદિ ઓમકાર સાથે કરવાનો છે. આ શક્તિનો સંગ શિવ સ્વરૂપી પરમાત્મા સાથે કરવાનો છે. એ જ્યારે થઈ જાય સાચો સત્સંગ, સત્સંગ બે, એક લૌકિક બાવન અક્ષરી સત્સંગ થાય, મોઢે સંભળાય, મોઢે બોલાય, કાને સંભળાય. એક સત્સંગ સત્ય સત્યન સંગ એટલે સુરતાનો સંગ ત્યાં થાય. એ ગુરુ શિષ્યનો માત્ર પાંચથી દસ મિનિટનો જ હોય છે. એ છે સાચો સત્સંગ. બાકી બાવન અક્ષરી સત્સંગ એ બધી કથણી બકણી છે. પણ બાવનથી બહાર જવા માટે બાવન અક્ષરી સત્સંગ જરૂરી છે. પણ જેને સત્સંગ થઈ ગયો, સાચા જેને ગુરુ મળી ગયા, એને પછી આ કથણી બકણીમાં ક્યાં રહેવાની જરૂર છે? હે, એ તો પછી ભક્તિ ભજનમાં જ રહીએ, ભક્તિનો જ મોજ કરે. એ રસ જ, એ સત્યનો રસ, સત્સંગ રસ, એ સત્ય સ્વરૂપી પરમાત્માનો સંગ કરીને સુરતાએ રસપાન કરી રહી છે. એ તો અગમ અપાર છે. એ રસ પછી અગમ અપાર છે. ગમ મતલબ સમજણ, અગમ મતલબ સમજણથી બહાર, મનચિત બુદ્ધિ અહંકારથી ઉપર. અહીંયા બુદ્ધિ ન ચાલે. હે, બુદ્ધિને છોડી દેવી પડે, બુદ્ધિને કાઢી નાખવી પડે, બુદ્ધિને તર્ક વિતર્ક છોડી દેવો પડે. બુદ્ધિનું જ્ઞાન ન ચાલે અહીંયા. એ અપાર છે. અગમ રૂપી પરમાત્મા જે છે એનો રસ અપાર છે, એનો પાર પામી શકાય એવું નથી. અપાર. અત્યારે તો મિત્રો માણસો પાર પામવા માગે છે કે અહીંયા છે ને વાં છે ને ઠેકાણે. અરે ભાઈ, એ અપાર છે, એનો કોઈ પાર કોઈ પામી શક્યું નથી અને કોઈ પામી શકવાનું પણ નથી. એનો જે પાર પામવા જાય છે ને અપારનો, એ સ્વયં હે અપાર સ્વરૂપ થઈ જાય છે, ત્યાં કાંઈ છે જ નહીં. તે તો પીએ કોઈ પીવણહાર. એ રસ જે પરમાત્માનો છે, સત્ય સ્વરૂપી પરમાત્માનો જે રસ છે, એને તો પીએ કોઈ પીવણહાર, એને પીએ કોઈ એક કોઈ શબ્દ વાપરો, કોઈ કરોડોમાં કોઈ એક જ પીવણહાર જે હોય, જેને એ રસને પીવાની તલપ લાગી હોય, જિજ્ઞાસા લાગી હોય, એ જ પી શકે. પીવણહાર મતલબ એ પીવાવાળા જ પી શકે એને, બાકી બધાય ન એને પી શકે. ધડ ઉપર શીશ જેને નવ મળે પાનબાઈ, એવો છે ખેલ ખાંડા કેરી ધાર. એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ, તો તો રમાડું બાવનથી બાર. વાહ! ધડ ઉપર શીશ જેને નવ મળે પાનબાઈ. ધડ એટલે આપણું શરીર, શીશ એટલે માથું, બરાબર? તો ઘણા માણસો જોજો કંઈ ભૂલી જતા હોય, કોઈ આડાહવરું કામ થતા હોય, કરતા હોય, વાનું વાં કરી નાખે ને વાનું વાં કરી નાખે. નથી કહેતા કોઈ મારા ધડ ઉપર શીશ નથી અત્યારે, મારા ધડ ઉપર શીશ નથી, મતલબ ધડ ઉપર શીશ નથી, બીજી દુનિયામાં છે એમ. તો ધડ એટલે આપણું શરીર, શીશ. તો ધડ ઉપર શીશ, શીશ એટલે અહંકાર રૂપી જે શીશ છે એને કાપી નાખો, મૂકી દો અહંકાર. ધડ ઉપર જેને શીશ નવ મળે પાનબાઈ. તો જેને અહંકાર રૂપી મસ્તકને કાપી નાખ્યું છે ને પાનબાઈ, એવો ખેલ છે ખાંડા કેરી ધાર. મરી ગયેલો જ માનવાનું એમ, આ એવો ખેલ છે એનો, ખાંડા કેરી ધાર. ખાંડું એટલે તલવાર, તલવારની ધાર ઉપર ચાલવા જેવું છે આ. ખુલ્લા પગે તલવારની ધાર ઉપર હાલીએ તો આમ લોહીના ફુવારા ફૂટવા માંડે પગમાંથી. હે હિંમતવાન સુરવીર, જેને મૃત્યુનો ભય નથી, એવો જ સાચો ભક્ત સુરવીર ચાલી શકે.
એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ. તમે સમજી લ્યો કે તમારે એક તલવારની ધાર ઉપર જ હાલવાનું છે. મરી ગયેલા જ સમજીને એવી જ રીતે તમે તમારું શીશ ઉતારી નાખો પાનબાઈ. સમજી લ્યો કે હું મરી જ ગઈ છું એમ તમે તમારું શીશ ઉતારો. મરી ગયેલા સમજો પોતાની જાતને એમ કે હું કાંઈ છું જ નહીં. મતલબ દેહથી મરી જવાનું છે, મતલબ માયાથી મરી જવાનું છે. માયાથી મરી જાવ એટલે માયાને કાઢી નાખવાનું, હું શરીર નથી. એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ. વાહ, અભિમાન તૂટે તો જ ભક્તિ સંભવ છે. માથું કપાઈ જવું પડે અહંકારનું, તો જ ભક્તિ લાગે, બાકી અસંભવ. તો તો રમાડું બાવનની બહાર કે જ્યારે તમે મરજીવા બની જશો પાનબાઈ, તમારું અહંકારનું મસ્તક કાપી નાખશો, તો તો પછી રમાડું બાવનથી બાર. તો પછી જે આ બાવન અક્ષરો છે, ક ખ ગ ઘ, છત્રીસ અક્ષર સોળ સ્વર, એ બાવન અક્ષરની બહાર તમને રમાડું. બાવન અક્ષરની બાર મતલબ બાવન અક્ષર છૂટી જાય, કથણી બકડી છૂટી જાય. ત્રેપનમો મુદ્દો જે આત્મા છે, જેને વચન કહે છે પાનબાઈ આત્માને, જેને સોહમ શબ્દ પણ કહેવામાં આવે, ચૈતન્ય શક્તિ પણ કહેવામાં આવે, એ ઘરની તમને સમજણ બતાવી દઉં. જે બાવન અક્ષરને પેદા કરી રહ્યો છે, જે આત્મા, જે સોહમ શબ્દ, જે વચન, જે વચનમાંથી આ બાવન અક્ષરી વચન પ્રગટ કરી રહ્યું છે, એ બાવનને બાદ કરો, એ વચનને પ્રગટ કરનારો, બાવન અક્ષરી વચનને પ્રગટ કરનારો જે વચન છે, સોહમ શબ્દ વચન આત્મા, એ બાવનથી બાર હોવા છતાં બાવનને પ્રગટ કરી રહ્યો છે. પણ જ્યાં સુધી બાવન અક્ષરોને પ્રગટ કરી રહ્યો છે ત્યાં સુધી એ બાવનથી બાર ન કહેવાય.
પણ બાવન છૂટી જવા પડે. બાવન અક્ષર એ જ કાળની ઝાડ છે, એ જ માયાનું બંધન છે. નથી આપણે કહેતા ઘણીવાર, બાવન કી જંજાલ મેં ફસ ગયા સંસાર. આ બાવન અક્ષરની જંજાળમાં બધા ફસાણા છે ને, કથણી બકણીમાં વાદ વિવાદ, છલ કપટ, ઈર્ષા નિંદા, તારી મારી, એક કે હું મોટો ને બીજો કે હું મોટો. આ બાવન અક્ષરની કથણી બકણીમાં બકણીમાં બધા ફસાઈ ગયા વાદ વિવાદમાં. તો એ બાવન અક્ષરની કે કથણી બકણી છે એમાં બહાર નીકળવું પડે. બાવનથી બાર જે ત્રેપનમો મુદ્દો છે આત્મા, તે અવસ્થાએ આવવું પડે. હું અને મારું એ તો મનનું છે કારણ પાનબાઈ. એ મન જ્યારે મરી જોને જાય, ગંગા સતી એમ જ બોલ્યા રે, ત્યારે હતું તેમ દર્શાય. વાહ, હું અને મારું એ બે મટી જવું પડે પાનબાઈ. હું કંઈક છું, હું ગુરુ છું, હું શિષ્ય છું, હે હું જ્ઞાની છું, હું સત્સંગી છું, હું મોટો ભગત છું. આ હું પણ જે છે, હું હું એ મટી જવું પડે. અને મારું ફલાણું તો કે મારું, ઢીકણું તો કે મારું, પેલું જ્ઞાન તો કે મારું, પેલો જ્ઞાન તો કે મેં શીખવાડ્યું, ફલાણું તો કે મારું, હોય બીજાનું તોય મારું મારું જ કરતું, બધું મારું જ કરી લે. તો મારું મારું કરે ને એનો ભરોસો કોઈ દી ન કરાય, ક્યારે મારી નાખે એનું કાંઈ નક્કી નહીં. પણ તારું તારું કરે ને એનો ભરોસો કરાય. મારું કહેનારો મારનારો, તારું કહેનારો તારનારો. તો હું પણ એનો ભાવ છૂટી જવો પડે. હું પણ એટલે અહંકાર છૂટી જવો પડે ને મારાપણાનો ભાવ છૂટી જવો પડે. હે હું કાંઈ નથી ને મારું કાંઈ છઉ નહીં, છે નહીં, ખાલી હાથે આવ્યો ને ખાલી હાથે જઈશ. હું અને મારું એ તો છે મનનું કારણ. તો હું અને મારામાં જે ફસાણા છે ને, મારું મારું કરે છે ને, અને હું કરે છે એ મનનું કારણ છે. સમજી લેજો, આ મનમાં ફસાણા છે, મનની તરંગોમાં છે, વિશેષમાં બીજું કાંઈ નથી. હે આ મનની તરંગોમાં ફસાઈ ગયા છે. હું અને મારું જે કરતા હોય તો મનનું જ કારણ છે. અહીં માતા ગંગા સતી કહી રહ્યા છે, એ તો મનનું છે કારણ પાનબાઈ. તો હું અને મારું કારણ બધું મનનું છે. તો હું અને મારું જે કરી રહ્યા છે સમજી લેજો, એ મનના કારણમાં હજી ફસાણા છે.
મનને એને સ્થિર નથી કર્યું, કંટ્રોલ નથી કર્યું. એ મન જ્યારે મરી જોને જાય, એ એ મન જે છે સંકલ્પ વિકલ્પ કરતું, એ જ્યારે મરી જોને જાય, મરી જાય એવો શબ્દ વાપરો માતા ગંગા સતીએ, તો અહીંયા મરી જવાનો અર્થ છે મન જ્યાંથી જન્મ્યું હતું, મતલબ જે સોહમ શબ્દરૂપી વચનમાંથી એ મન જ્યાંથી જન્મ્યું હતું ત્યાં પાછું સમાઈ ગયું એટલે મરી ગયું કહેવાય. બાકી મન મરે ને મન સ્થિર થઈ જાય, સમાઈ જવાનું. પણ મરી જવાનો અર્થ માતા ગંગા સતીનો એમ છે કે મન જ્યારે જે સોહમ શબ્દરૂપી વચનમાંથી પ્રગટ થયું ત્યાં સમાઈ ગયું, એ જ્યારે તેમાં સમાઈ જાય ને, એ મન જ્યારે મરી જોને જાય પાનબાઈ, ગંગા સતી એમ જ બોલ્યા રે ત્યારે હતું તેમ દર્શાય. માતા ગંગા સતી એમ કહે છે કે ત્યારે હતું ને તેમ દર્શાય. જ્યારે હતું એમનું એમ જ ત્યારે દર્શાય, ત્યારે દેખાય, ત્યારે ખબર પડે કે આત્મા આ વચન આ સોમ શબ્દ જેવો હતો એવો નવો થઈ જાય, કોરો અલગ. હે એને બધું જ પ્રગટ કર્યું હતું ને, મનચિત બુદ્ધિ અહંકાર ને બધું, આ બધું એને જ ઊભું કરી દીધું. પછી બધું ખતમ થઈ ગયું એટલે હતું તેમ દર્શાય, કારણ કે બધું મનનું કારણ છે, હું અને મારું એ બધું ખતમ થઈ જાય એટલે હતું તેમ દર્શાઈ જાય. જેમ હતું ને, મતલબ જેવી રીતે વચન હતું આત્મા સોમ શબ્દ તેવું દર્શાય, તેવું ને તેવું પછી પાછું પોતાનું સ્વરૂપ થઈ જાય. બરાબર? તો હાલો, સમજાઈ ગયું ને?
હા, બરાબર સમજાઈ ગયું હો.
હા, તો બોલો પ્રેમથી ગંગા સતી માતાની,
જય.
પાનબાઈ માતાની, કહળસિંહ બાપુની, સમઢિયાળા ધામની, સત્ય સનાતન ધર્મની જય.
જય. જય. જય. જય.